વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી. દાદા દાદી, નાના નાની કે મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને દરેક માતા પિતા, નાના નાની કે દાદા દાદીની ફરજ. પરંતુ આ સમયમાં વાર્તાઓ ઓછી સંભળાય છે. એમ છતાં આજે પણ એક વર્ગ એવો છે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. આજે આપણે આવી જ એક સરસ મજાની કહેવત કથા પાછળની વાર્તા સાંભળવાના છીએ. કહેવત છે, જિસકી લાઠી ઉસકી ભેંસ. આ કહેવત કથા ક્યારથી પ્રચલિત થઈ અને શું છે આ વાત એ સાંભળવાના છીએ. એક હતા પંડિતજી, પુરાણા જમાનાના પંડિતજી હો, આજના જમાનાના વિદ્વાન જેવા સુકલડી નહીં. પંડિતજીએ જેમ પોતાનું મગજ ઘસ્યું હતું એમ પોતાનું શરીરે ઘસેલું. એક વખતની વાત, પંડિતજી ગામત્ર નીકળેલા. પોતાના ગામની પડખેના શહેરમાં જવા નીકળ્યા હતા. એ શહેરમાં પંડિતજીના એક યજમાન શેઠ રહેતા. પંડિતજી શ્રીમંત શેઠને તે હંમેશા કથા વાર્તા કરવા જાય. આ વખતે ગયા ત્યારે શેઠે પંડિતજીને પૂછ્યું, કેમ પંડિતજી, છોકરા છૈયા તો મજામાં છે ને? છોકરા દૂધ પામે છે? પંડિતજીના ઘરમાં ન મળે ભેંસ કે ન મળે ગાય, ઘરમાં દૂજાણું હોય તો છોકરા દૂધ પીવે ને. એટલે પંડિતજી બોલ્યા, શેઠજી, ઘરમાં નથી ભેંસ કે ઘરમાં નથી ગાય, પછી છોકરા દૂધ ક્યાંથી દેખે? પંડિતજીની પ્રમાણિકતા પર શેઠ પ્રસન્ન થયા. પંડિતજીની વાણી ઉપર તો શેઠ વારી ગયા. એટલે એમણે પોતાના ઘરમાં ભેંસ પેલા પંડિતજીને ભેટ આપી. પંડિતજીએ શેઠને આશીર્વાદ આપ્યા. ભેંસને દોરીને એ તો ચાલતા થયા. પંડિતજીનો રસ્તો જંગલમાં થઈને પસાર થતો હતો. જંગલનું એકાંત આવ્યું ને એક માણસ પંડિતજીની સામે આવ્યો. એ માણસ આમ તો સુકલડી હતો, પરંતુ આમ ડાકુ જેવો લાગતો હતો. એના હાથમાં એક લાઠી હતી. એ માણસે નજીક આવીને પંડિતજીને તતડાવ્યા, ડોળા કાઢીને કીધું, અબ્બે ચાલ ભેંસ મૂકી દે, નહીતર પછી આ લાઠી તારી હગી નહીં થાય. પંડિતજી આમ તો હટ્ટા કટ્ટા, પરંતુ એ વખતે એ ગમ ખાઈ ગયા. એમણે પહેલા ડાકુને કીધું, અરે ભાઈ, ગુસ્સો શા સારું કરો? નાહક રાતો પીળો હું કામ થાઈશ? જ્યાં ત્યાં તારે આ ભેંસ જોઈએ જ છે ને, મને એ દાનમાં મળેલી છે, મેં કાંઈ એનો પૈસોય નથી ખર્ચ્યો. ગાંડા, તારે જોઈએ તો તું કે ને, લઈ જા લઈ જા, એમાં હું અમારે યાચકને હું કોઈ બીજી ઘેર હાથ લાંબો કરશું તે બીજા ઘેરે બીજી ભેંસ મળશે. જીવતા હોઈશું તો બધું થાહે, પરંતુ હા, એક વાત છે. પેલો ડાકુ પંડિતજીની નમ્ર વાણીથી પીગળવા લાગેલો. તેણે કીધું, ચાલો ભેંસનો અછોડો મારા હાથમાં મૂકી દ્યો અને પછી તમારી વાત કયો. જો ભાઈ, પંડિતજી ધીરે રહીને બોલ્યા, અમે રહ્યા બ્રાહ્મણ, ભલે તારે જોઈએ તો આ હાથણી જેવી ભેંસ લઈ જા, પરંતુ મને કંઈક દક્ષિણા તો આપીશ ને? ફૂલ નહીં તો ફૂલની પાંખડી, દક્ષિણા તો અમારે બ્રાહ્મણને મન શુકન છે. ડાકુ બોલ્યો, પરંતુ મારી પાસે તો અત્યારે કાંઈ નથી, તમને શું દક્ષિણામાં આપું? કયો તો આ મારા ગજવામાં બીડીઓની એક ગળી પડી છે, એમાંથી બીડી પીવી હોય તો આપું.
પંડિતજી બોલ્યા, ભલા આદમી, હું એક પવિત્ર બ્રાહ્મણ અને પવિત્ર બ્રાહ્મણ થઈને બીડી પીતો હોઈશ? આપ તો કંઈક સારી વસ્તુ આપ. ડાકુ બોલ્યો, તો મહારાજ, મારી પાસે બીજું કાંઈ નથી. પંડિતજી કે, એમ કેમ બોલેસ ગાંડા? હા, મારી એક વાત તને વિનંતી કે આ ભેંસને કસાઈના ઘર નો વેચી દેતો હો. ભેંસ દૂધણી છે, ટકે અધમણ દૂધ દેસ. તારા છોકરા ભલે ને દૂધ પીવે, તારા છોકરા ઈ મારા જ છોકરા. પરંતુ હા ભાઈ, મારી દક્ષિણાનું. આટલી વાતમાં તો પેલો ડાકુ પંડિતજી ઉપર પૂરેપૂરો ફિદા થઈ ગયો અને એ બોલ્યો, મહારાજ, હવે તો મારી પાસે આ લાઠી છે, પૂરેપૂરી તેલ પાયેલી, કયો તો ઈ તમને આપું. પંડિતજી કે, ભલે ભલે, આ વાત ગમી ગઈ. રસ્તામાં કૂતરું બૂતરું હડફેટે ચડે તો બચાવ તો થાય. ડાકુએ પંડિતજીના હાથમાં લાઠી મૂકી દીધી ને પછી ઈ તો ડાકુ ભેંસને દોરીને આગળ ચાલ્યો, ખુશ થતો થતો. પરંતુ એની ખુશીનો તરત જ અંત આવી ગયો. પંડિતજી લાઠી લઈને એની પાછળ આવી પહોંચ્યા. પંડિતજીનો ચહેરો લાલ ચોળ. એમણે લાઠી બરાબરની ડાકા ઉપર ઉગામી અને ડોળા બરાબર બહાર કાઢ્યા. રૂઆબથી પંડિતજી બોલ્યા, અબે પાજી, હાલ ભેંસને મૂકી દે. ડાકુ તો પંડિતજીનો દેખાવ જોઈને જ બી ગયો. તે ગભરાયેલા સાદે બોલ્યો, કેમ, ભેંસ તો મારી છે. પંડિતજી અકડીને બોલ્યા, અરે જેની લાઠી એની ભેંસ. ડાકુને લમણાની વાગે એમ હતી. તેણે જોયું અને બાજી બદલાઈ ગઈ હતી, એટલે ચૂપચાપ ભેંસ મૂકીને એ ચાલતો થયો. અને ત્યારથી કહેવત પડી કે જેની લાઠી એની ભેંસ. આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.